<laughs> યમ હમ હે યમ. ચિત્રગુપ્ત, છેલ્લા બે દિવસથી જોઉં છું તમારા ભાગનું ભાણું તમે જમતા નથી,
એનું કારણ છે યમરાજા,
શું કારણ છે એનું?
આયા તો મને કઠિન ખીચડી ખાવા મળે. હું યમરાજા કાલ ટિકિટ કાપવા ન ગયો ગુજરાત, ત્યાં મેં કાંઈ ભોજન ખાધું છે.
હા,
આ હા હા હા, કાંઈ સ્વાદ હતો બોલો. હજી ઈ ભોજન મારા મોઢામાં સોટી ગયું બોલો. આહા, આખું બંધ કર્યું ત્યાં ઈ ભોજન જ મને દેખાય બોલો. હા હા,
હતું કેવું ઈ ભોજન?
ગોળ ગોળ હતું. આ હા હા,
ઓ, ગોળ તો આપણે યમલોકમાં આવે છે.
ઈ ગોળ નહીં, આ તો તીખું હતું. ગોળ રોટલો આવે ને એ જેવું.
બસ ચિત્રગુપ્ત, હવે વધારે ના બોલીશ, કેમ કે જેટલું તું બોલોસ ને એટલું મારા મોઢામાં પાણી આવે છે. હવે તો મારે જ એક કામ કરવું પડશે.
હા,
આપણે એક કાંકરે બે પક્ષી મારીએ.
એ પક્ષી જ મારવાને યમરાજા.
અલા ચિત્રગુપ્ત, તું સમજો નહીં, એટલે કે આપણે ગુજરાતમાં જઈએ, આપણે ટિકિટ કાપવાની છે, ટિકિટ કાપતા આવી અને છે ને એ વાનગી છે ને વાનગી જેના તું વખાણ કરો છો એનો સ્વાદ લેતા આવી. થઈને એક કાંકરે બે પક્ષી મારવાનું.
હા હા હા, હાલ.
તો ચાલો ચિત્રગુપ્ત, ગુજરાત તો આમ દેખાવામાં બહુ સારું છે. ચિત્રગુપ્ત, આમાં ઓલી જગ્યા ક્યાં છે તને યાદ તો છે ને કે આપણે ક્યાં જવાનું છે?
હા યમરાજા, તો આપણે ઓલા ઘેરે છે ને ટિકિટ કાપવા જવાની છે.
ચિત્રગુપ્ત, પેલા ટિકિટ કાપવા નથી જવાની, પેલા તું જે મને ઓલી વાનગીની વાત કરતો હતો ને ગોળ ગોળ, એનો આપણે સ્વાદ લેવા જવાનો છે. ઈ કઈ જગ્યા છે આમાંથી?
ઈ જગ્યા ભૂલાઈ ગઈ, ક્યાં જગ્યા છે ઈ?
ચિત્રગુપ્ત, મેં તમને પહેલા જ કીધું હતું કે તમને જગ્યા તો યાદ છે ને, હવે આપણે એટલા મોટા શહેરમાંથી એને ક્યાં ગોતશું?
ગામના સ્ટેશનમાં છે ને એક દુકાન હતી, ત્યાં દુકાને છે ને બે મનુષ્ય બેઠા હતા અને મફતમાં મનોરંજન લેતા હતા.
ઈ કેવી રીતે?
પડખેલી શેરીમાં બાંધણ થઈ ને તે ત્યાં જોવા ગયા હતા.
હા, હવે આમાંથી તને કઈ યાદ આવે છે?
આ દુકાનો કેટલી બધી છે, કઈ દુકાને છે? યમરાજા, ઓલો મનુષ્ય હાલીને જઈ, હાલો ને એને પૂછી લઈએ.
હા હા, ચાલો.
ગગા શેઠ, આજ હું તમને વાત કરીશ જંગલી રમી વિશે. જંગલી રમી એ ઇન્ડિયાની સૌથી વિશ્વાસપાત્ર એપ છે અને અહીંયા વર્લ્ડ રમી ટુર્નામેન્ટ અને રમી પ્રીમિયમ લીગ જેવી મોટી મોટી ટુર્નામેન્ટ યોજાય છે કે જ્યાં તમને કરોડો રૂપિયાની વિનિંગ પ્રાઇઝ જીતવાનો મોકો મળે છે. પણ ગગા શેઠ, આ બધી ટુર્નામેન્ટ જીતવી એટલી પણ સહેલી નથી. આપણે કેમ સારા કોમેડી વિડીયો બનાવવા માટે, એમાં અભિનય કરવા માટે પ્રેક્ટિસની જરૂર પડે છે, એવી જ રીતે તમારે રમી ટુર્નામેન્ટ રમવું હોય તો એમાં સારી સ્કિલની જરૂર પડે છે, જે તમને મળે છે પ્રેક્ટિસથી. જંગલી રમીની અંદર ફ્રી ટુર્નામેન્ટ, પ્રેક્ટિસ ગેમ અને ફ્રી ટ્યુટોરિયલ્સ મળે છે, જેનાથી તમારી અંદરની સ્કિલનું ઇમ્પ્રુવમેન્ટ થાય છે. જો ગગા શેઠ, આપણે સારા કોમેડી વિડીયો બનાવવા માટે સારા લોકેશન ઉપર જઈએ છીએ અને ત્યાં આપણે કેટલો ખર્ચો કરવો એ આપણે મર્યાદિત હોય છે. એવી જ રીતે જંગલી રમીમાં પણ ડેલી અને મંથલી ડિપોઝિટ તમે સેટ કરી શકો છો. એવી જ રીતે હું મારી લિમિટ જાતે સેટ કરી શકું, જેથી મને ખબર પડે કે ગેમનો કંટ્રોલ મારા હાથમાં છે. જો ગગા શેઠ, અમુક વખત છે ને મારે વધારે ગેમ થઈ જાય છે તો હું છે ને આમાં બ્રેક લઈ લઉં, કારણ કે બ્રેક લઈશ તો જ વધારે સારું રમીશ ને. સારી રીતે રમવાનો અર્થ જ આ છે. તો પછી રાહ કોની જોવો છો? જંગલી રમી, Bada Socho ઔર Achha Khelo.
તો મસ્કા ડાઉનલોડ ક્યાંથી કરું?
ક્યાંથી હું ગગા શેઠ, આપણા કોમેડી વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો ત્યાંથી હમણાં જ ડાઉનલોડ કરો.
તો મસ્કા હમણાં જ ડાઉનલોડ કરું.
હા, કરો કરો.
હે એમ રાજા, એક વાત તમને પૂછું?
પૂછો ને ચિત્રગુપ્ત.
તમે દારૂ પીતા હોય એની ટિકિટ કાપવા કેમ નથી જતા? તમે મને જ મોકલો.
ચિત્રગુપ્ત, એનું એક કારણ છે.
શું કારણ છે?
તમે રજા ઉપર હતા ને તારે એકવાર હું એક દારૂડિયાની ટિકિટ કાપવા ગયો હતો,
હા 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 ટીટી.
તો એ મનુષ્ય મને હું કીધું ખબર કે આજે તમારું વાહન હું ચલાવીશ, લાવો ચાવી.
હા પછી?
તો મેં એને ચાવી આપી દીધી. મેં કીધું મનુષ્યને છેલ્લી માંગ હોય તો આપણે પૂરી કરી નાખી. પછી એને શું કર્યું ખબર?
હું
એને મારું વાહન વાદળમાં ભટકાડી દીધું.
વાદળમાં કોને એને ભટકાઈ દીધું? વાદળમાં
ચિત્રગુપ્ત, મનુષ્યનું જે ઓલું પક્ષી આવે ને ઉડતું, એની હારે ભટકાડ્યું.
મનુષ્યનું ઉડતું પક્ષી ઈ કયું?
ચિત્રગુપ્ત, જો ઓલું પક્ષી જાય ને એની હારે ભટકાડ્યું હતું.
વિમાન છે ઈ તો.
હા ચિત્રગુપ્ત, બે દિવસ તો હું કોમામાં રહ્યો, એટલે હું નથી જાતો.
તો ઓલો મનુષ્ય આવ્યો. એ મનુષ્ય
નાટક કંપની વાળા અમારા ગામમાં આવ્યા કે હું ખેલ કાઢો? લે એ ગગા શેઠ, તમે કીધું ના નાટક રમવા માંડ્યા, કહેતા નથી પાછા.
કોણ ગગા છે?
તમે
એમ રાજા અહીંયા આવો તો. આ તો મને ગગા છે જ કે
એમ રાજાનું નાટક છે આપણા ગામમાં, હમણાં તે આખા ગામમાં કહી દઉં.
ચિત્રગુપ્ત, મને આ મનુષ્યની વાણી કાંઈ સમજાતી નથી.
સમજાતી તો મને નથી. શું કરવું?
હવે તું જ વાત કર, મને કાંઈ સમજાતું નથી.
હે ગગા શેઠ, અહીંયા આવતો.
હું મનુષ્ય?
હા, કોણ છે તમારા શેઠ?
ઈ મારા શેઠ છે, રાજા છે.
હે લે બોલ, મને તો એમ કે તમે જ મારા શેઠ, કે તો તમારી માથે એક શેઠ. હે ગગા શેઠ, એક કામ કરો, પગાર લઈ લો, પછી મારો પગાર કરી દો. મારે છે ને ઘરે પૈસા મોકલાવાના છે, લગ્નની સીઝન હાલે છે. સાંભળો તો ખરી, ઘરે પૈસા મોકલાવાના છે.
એમ રાજા, ઈ તો પૈસા માગે.
હા ભાઈ, તમે તમ તારે યમરાજન નાટક પછી નિરાતે કાઢો ગગા શેઠ. પેલા પૈસા આપો.
ચિત્રગુપ્ત, પૈસા એ શું કહેવાય?
ઈ તો મને નથી ખબર, આ ખાવાની વસ્તુ છે.
હા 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 હા, આપો આપો.
હા હા,
હું આપે પૈસા માંગુ તો કે લ્યો આપો. અહીંયા આવો ગગા શેઠ.
હા
અહીંયા આવો.
જાવને બોલાવે છે, આપે છે.
હા હા
પાઘડી પહેરી લીધી કે હાસિંગ ચિત્રગુપ્ત બની ગયા એમ રાજાને બે
એ ઈ મારું લાયસન્સ છે મનુષ્ય, આપી દે મને મારું લાયસન્સ.
કાને જ દેવું.
એ
ઓહ, કેટલી ગદા જોરમાંથી મારી હમણાં ભોમાં નાખી દે. હે ગગા શેઠ, આ લોખંડની ગદા લઈને આવ્યા કે હું?
યમરાજા આ ગાંડો લાગે, હાલો ભાગીએ.
હા, સાચી વાત છે ચિત્રગુપ્ત, ચાલો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા આવો તો. પગાર ન દેવો તો પાઘડી લઈને ઉયા જાવ.
એ આ ચિત્રગુપ્ત તો ગયો ને ના રહ્યો, હવે મારે તેને ગોતવા જવો પડશે.
હે મસ્કા, આખા ગામમાં તું જિંદગી હારી જીવે છો પણ.
કેમ લાલુ બાબા?
હે મસ્કા, તારી દુકાને ગ્રાહક નો આવે કે આવે, પણ તું મોજમાં હોત તે.
તો લાલુ બાબા એમ છે, આમ જો ભગવાને આપણને એકવાર જિંદગી આપી છે ને, તો આમ જો કઈ ટેન્શન લીધા વગર છે ને મસ્ત જીવવાની છે. જ્યાં સુધી આપણને યમરાજનો પાડો ગોતી ન લે ને ત્યાં સુધી જિંદગી મસ્ત ને જીવવાની છે આપણે તો. નિયમ કરી લીધો મેં તો.
હા મસ્કા હો.
તો
હે મસ્કા, હમણાં તારી વાત લાગે પાડો આવ્યો.
પાડો?
હા, લેવા આવ્યો લાગે તને.
એ ના ના, એ ના ના લાલુ બાબા, આમ જો તો ખરી, ઓલા ગીલા દાદાનો પાડો છે ઈ.
હા ઠેક.
ધબકારા વધારી દીધા તમે તો. હજી તો આમ વાર છે, હજી તો મારી કેટલી બધી ઉંમર બાકી છે, અત્યારે તો ક્યાંથી યમરાજ લેવા આવે એમ મને.
હે મસ્કા,
એ મસ્કા, ક્યાં તો નહીં ગગા શેઠ ને હું ક્યાં ગયો એમ?
હા હા, જો થઈ ગયા લોકોને દોડા દોડી ચાલુ.
એ મનુષ્ય ક્યાં ગયો તું?
એ ગગા શેઠ આમ ગયા આમ. હા જાઓ, ખોટું બોલવું પડે, ગોકુળભાઈ આપણને ખીજાય તો.
હા
એ મનુષ્ય, અમારા ચિત્રગુપ્ત ને જોયો?
હે લાલુ બાપા, ગામમાં ક્યાંક નાટક લાગે? હા જો યમરાજ એવા ક્યાંકથી બનીને.
હા હા મસ્કા.
એ એ ક્યાં નાટક ક્યાં છે? હે
આ અમારો ચિત્રગુપ્ત અવડો અમથો તને જોયો તમે? કઈ બાજુ ગયો?
હે મસ્કા, પેલા ગગા શેઠની વાત કરતા લાગે.
ઠીક, તેમાં ગગા શેઠ છે ને ચિત્રગુપ્ત બન્યા હશે નાટકમાં.
હા મસ્કા.
ચિત્રગુપ્ત ચિત્રગુપ્ત તો આમ ગયા છે, પણ તમે કોણ?
યમ હમ હે યમ.
યમ તો હમ ભી નહીં કિસી સે કમ.
મનુષ્ય બાળક, મારું આટલું ઘોર અપમાન.
મસ્કા મસ્કા, હે મસ્કા મસ્કા મસ્કા.
ઘડીકમાં ગગા શેઠ અહીં ક્યાંથી વહી આવ્યા? ગગા શેઠ, એ ગગા શેઠ, હવે ખોટું ખોટું બગા હા ખાવ મને. હજી મારી વાંહે હમણાં દોડતા હતા, તમે ફરી નહીં આવીને હુઈ ગયા. મેં ભાયા તમને.
એ ગોકુળિયા, હું હવાનો ક્યાંય બહાર જ ન નીકળ્યો, તું હવાનો રખડવા જો.
હું હવારના બહાર નથી નીકળ્યો. હવે નાટક કંપનીમાં લાગી ગયા તમે કેમ?
નાટક કંપનીમાં હું લાગી ગયો એમ.
હા
હવે તને સપનું આવ્યું છે ગોકુળિયા.
એ ગગા શેઠ, હવે ખોટું બોલવા મને. તમે આ ટોપી લેવા હાટુ મારી વાંહે દોડતા દોડતા કેમ આવતા હતા? એટલે છે ને અગાઉ આવીને તમે હુઈ ગયા, મને ખબર પડી ગઈ.
એ ગોકુળિયા, આ ટોપી મેં અત્યારે જોઈ પહેલી વાર, મેં ટોપી જોઈ જ ના લ્યા. તો
એ ગગા શેઠ, ખોટું હું કરવા બોલો? એક યમરાજા છે તમારે હારો હાલ, ઈ યમરાજા બનીને આટા મારે છે, ગામ આખામાં દોડ્યા અત્યારે, તો હજી ખોટું બોલો તમે.
એ ગોકુળિયા, તું માથું પકો તો શાંતિથી બેસ. એક કામ કરું, હું જ ગામમાં રખડવા જાઉં, તું અહીંયા બેસ, નકર દેકારો કર્યા જ કરીશ તું.
આ ગાંડો ન કરી મૂકે ક્યાંક. અત્યારે લગી વાહે દોડતા હતા તો એમ કે છે પછી હું તો અહીંયા હવારનો હું તો ખબર નથી પડતી. જાણવું પડશે આ હું રાજ રમત છે ને ઈ. હાલ તો હું આમ જાઉં.
હે ચિત્રગુપ્ત, હું તને ગોતી ગોતીને થઈ ગયો ને આઈના મનુષ્ય આંખને બોલે ને એમાં ખબર નથી પડતી. હારું તું મને મળી ગયો.
કોણ ચિત્રગુપ્ત? હું ગગા છે શું નાટક વાળા ભાઈ, ત્યાં નાટક રમવા જવાનું છે, હું જોવા આવી છું તમ તારે.
ચિત્રગુપ્ત, હવે હું સમજી ગયો. આ તે મનુષ્યના કપડા કેમ પહેર્યા છે? હા, આની તને વાનગી ખાવા મળે ને એટલે તે આ કપડા પહેર્યા છે ને.
કઈ વાનગી? એ ભાઈ નાટક વાળા ભાઈ, હું છે ને તેલ મરચું ખાઈને દિવસો પસાર કરું, તો મેં વાનગી ન જોઈ હોય ભાઈ.
એ હું સમજી ગયો. ચાલ હું તને યમલોકમાં લઈ જાઉં. ચિત્રગુપ્ત, ગદા પકડ. પકડ.
બહુ વજન વાળી છે હું ગદા. બસ આવો.
મસ્કા મસ્કા, એ મસ્કા, એને પાણી નાખવું પડશે.
લાલુ બાબા, લાલુ બાબા, હું જીવું કેમ મરી ગયો?
હા હા બોલ મસ્કા. એ મસ્કા, તું આંખું ખોલીશ ને તો મને એમ લાગશે કે તું જીવે છો, અને ભાઈ નશે ને તો મને એમ લાગશે કે તું મરી ગયો.
ઓય બાબા, લાલુ બાબા, કેવી માથામાં ગદા મારી. ઓલા ભાઈ અહીંયા ઊભા થઈ અહીંયા. કોણ હતું એ નાટક વાળા ભાઈ?
મસ્કા, નાટક વાળું કોક હતું.
ઓય બાપા, કે
હા, ગધા પર લોખંડની બનાવી છે મસ્કા.
ઓ લખન ને. ઓય બાપા, માથામાં.
બસાવો બસાવો, ભાઈ કિડનેપ કરીને ભાગ્યા.
હે લાલુ બાબા, કોકનું કિડનેપ થતું લાગે.
બસાવો બસાવો, એ બસાવો,
એ પકડ, જો આ ભાઈ હતા. એ ભાઈ ઊભા રહો, ગગા છોકરો કિડનેપ કરી જાય છે.
એ બસાવો.
એ ભાઈ, આ તો લાલુ બાબા ઓલા છે, મને માથામાં ગદા મારી છે.
હા હા, ઈ જ છે મસ્કા, ઈ જ છે.
આને તમે ઓલા કિડનેપ કરો છો?
ઓય, એ તમારા ગગા શેઠ નથી, એ મારો ચિત્રગુપ્ત છે.
ચિત્રગુપ્ત? હું પણ એવા ટેટા ડકરા ચિત્રગુપ્ત ચિત્રગુપ્ત કરો છો, તમે તો અમારું લોહી પીધું.
તારે જોવું છે?
નહીં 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 નહીં, મારે નથી જોવો. એ લાલુ બાબા, એકવાર જોયું ને તે માથાના બે ભાગ થઈ ગયા હતા. બોલો લ્યો.
મનુષ્ય, તારી વાતોમાં આવીને હું મારા ચિત્રગુપ્ત પાછો વયો ગયો.
હા
મારે એને પકડવો પડશે.
હે લાલુ બાબા, હાલો તો ઓલા ગગા ને બસાવવા જાવી, નકર ઓલા પાછા કિડનેપ કરી વ્યા જશે. હાલો
ગોકુળિયા ભાઈ, છોકરા પકડવા આવ્યા. ગોકુળિયા ભાઈ.
એ છોકરા પકડવા આવ્યા, ભાગો જલ્દી બતાય.
ભાગો, કિડનેપર ધ્યાનથી આગળ રહેજો, ભાગો.